શ્રીનાથજી જોને સખી કેવાર મુજ મસાલે શ્રીનાથજી આજ મારા મંદિરિયામાં માલે શ્રીનાથ.
એમાં એવું હે, મને નથી ખબર, સવારે ગયો ને ભાઈની વાડીએ, ભાઈએ મને
હાલો, હવે તમારે ગાવાનું.
ના ના ના, અમારે નથી ગાવું.
કીધું
ઉપાડો પાછું પાછું
પુષ્ટિ માર્ગના પાંચ તત્વ ગાઓ, હાલો.
ઉપાડો, હાલો.
પુષ્ટિ માર્ગના કીર્તન આવડે?
ના, ગાવ, હાલો.
એને ઓલું આવડે છે, સર્વોત્તમ સરસ આવડે છે, ગાઓ.
હે, ચલો બોલો, સરસ.
હાલો હાલો.
પછી આપણે હરવે હરવે માઇકમાં બોલવાનું છો.
હાલો જીગુબેન.
હાલો હાલો, માઇક ટેસ્ટિંગ.
મારી વાડીએ છો.
ના, એ જણ બોલશે એટલે હાલશે.
જણ જણ. હા,
હા, તમે સર્વોત્તમ ગાઓ, હાલો હાલો. ઓય ફૂલ સૂંઘવા વાળા માતાજી.
હાલો, હું સર્વોત્તમ આવડે એટલું બોલું છું.
હા,
એમાં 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 ગપચપ ગપચપ ગપચપ
હાલે હાલે હાલે,
હાલશે, કાંઈ વાંધો નહીં, હાલશે
ગપચપ કરે.
તોય હાલે.
હાલશે,
હાલશે.
હા, ચાલે ચાલે.
હાલશે, હાલશે, હાલશે.
હાલો ગાઓ.
ભજન હો, ભજન લેતા જવાના,
હા હા,
હા, હાલો મંડો ગાવા.
કીર્તન લેતા જવાના, ભજન લઈ જવાના.
હા, સર્વોત્તમ ગાવ, હાલો. એ માતાજી, દાંત નથી કાઢવા, સર્વોત્તમ ગાવ, હાલો.
કઈ કઈ એટલી વાત તો યાદ રહી ગઈ.
હા, ભલે યાદ રહી ગઈ. સર્વોત્તમ ગાવ, હાલો.
જેટલું યાદ રહે એટલું ગાઓ.
ડુઆ ગદી કરતી નહીં હો, ગદી ગદી કરી માં, ગદી ગદી કરતી કાકા કા મારા ગાલ ના હોય કે ગદી ગદી થોડીક કરે.
ગદી ગદી તો કરીશ જ. તો સર્વોત્તમ ગાવ, નહીતર ગદી ગદી કરું. સર્વોત્તમ ગાવ, હાલો, સર્વોત્તમ ગાવ.
હાલા, બે પેલા તારે બોલવા પડતા ને એટલા બોલતે.
હા, એ પછી હું બોલ દઈશ.
હા, બોલ બોલ બોલ, આવડે જ છે.
મને મને નથી આવડતું.
કા પેલા બોલ તું, પછી અમે પછી અમે બોલ ચાલુ કરીએ.
ભલે પ્રગટા શ્રી વલ્લભ દેવ. હાલો, હવે મેં બોલ લીધું. હા, આગળ આગળ ગાતો.
હવે તમારો વારો આવ્યો.
હાલો, લે મંડો ગાવા, હાલો
ભલે પ્રગટ શ્રી વલ્લભ દેવ
એમાં એવું મારો ભાઈબંધી રહ્યો ને નાના ભાઈ ભત્રીજો, મને કેદુનો કીએ,
શ્રી પુરુષોત્તમ ભૂતલ ભરીજી, નહીં પ્રાકૃત ધર્મનો લેશ, અપ્રાકૃત નિજ વપુ ધરીજી, કરે નિગમ નિરૂપણ એમ તે સાકરને સ્તુતિ કરીજી.
હા, મને કે જલપાબેન તમારા ભાઈ ચાંદલીમાં આવ્યા. મને કે તને નથી ખબર? મને ખબર છે, પણ મેં કીધું હું એના કોન્ટેક્ટમાં નથી આવ્યો. કીધું આજ તમે વાત કરી કે ફોન આવ્યો ભાઈનો, તમારો ફોન આવ્યો ને
મહાકલિકલ. બસ, જાઓ.
હાલો હાલો.
નહીં,
મહાકલિકલાદિક દોષ પણ
પંડિતની દ્રષ્ટિ તિમિર ભરીજી, મહિમા નવ જાણે જે તે તે કહીએ મહાધરીજી, જેની વાણી અતિ દુર્બોધ થાય, સુબોધ જેણે કરીજી, જેના અષ્ટોત્તર સતનામ તે કહીએ મહાયધારીજી, જેના ઋષિવર્ય અગ્નિકુમાર, જગતની છંદ નામે ધરીજી, શ્રી કૃષ્ણ કમલ મુખ દેવ, બીજી દ્રષ્ટિ કરુણા ભરીજી, વાલો આનંદ પરમાનંદ કહેવાય, શ્રી કૃષ્ણ કમલ મુખ કૃપાનિધિ થાય, વાલો દેવી ઉદાહરણ પ્રયત્ન ઉપાય, જેના
જેના શરણ માત્રથી આરતી જાય.
હા,
જેના
હાલ પછી મને પછી તમે ગાઓ.
પછી
જેના
જે કોઈ શ્રદ્ધા કરી નિત્ય ગાય છે તેનું મન પહેલું સ્થિર થાય છે. જેના
કેસર ચોટી ગઈ.
ભૂલાઈ જવાય છે.
જેના મુખમાં
જેના મુખમાં સિંગનો દાણો છે એ કીર્તન ગાતા બબડાય છે.
વચ્ચે કોમેડી કરી નાખી લે હર્ષુક બાપા એ તો.
લ્યો લ્યો, હાલો હાલો, ગાઓ ગાઓ ગાઓ. ક્યાંથી થોડુંક લ્યો.
કઈ વાંધો નહીં, ચલો હવે પાછા મળશું આપણે આવી જ રીતે સરસ મજાના આનંદ કરવા. બધા પ્રભુજી છે એ આમે આમ તો છે ને અમારા માટે આ તીર્થયાત્રા કહેવાય.
બેન અમારો વિડીયો લઈ ગયો.
યાત્રા લોકો આમ શું કહેવાય કે ક્યાં ને ક્યાં નસીબમાં હોય ત્યારે જાય, પણ અમારા તો રોજ આંગણે તીર્થયાત્રા છે.
હા બસ,
અને આજે આ તીર્થયાત્રા ફરતી ફરતી હરસુખ દાદાની વાડીએથી વિપુલભાઈની વાડીએ આવી છે. અહીંયા બધાએ સરસ મજાનો પપૈયા, સિંગ, ચા પ્રસાદ લીધા, ભજન ગાયા, પછી સર્વોત્તમ ગાયું, ધોળ ગાયા, કીર્તન ગાયા. અને હવે આ સંઘ છે આ યાત્રાનો એ પાછો અમરધામ આશ્રમ તરફ પ્રયાણ કરશે.
ગામડાનું છે. જય માનવદા દાદા લખેલું રહ્યું ને
અને આવી જ રીતે રોજ મારે જ્યારે સમય હશે ત્યારે અડધી કલાક કલાક બધાને વારા ફરતી દરેક પ્રભુજીને લાવશું, કારણ કે એક ઇકોમાં લિમિટેડ લોકો સમાય,
ચાચાજી પરમારે આવી સેવા જ કરી છે બધી.
એટલે આવી જ રીતે મળતા રહેશું. શું છે વિપુલભાઈ, તમારે કાંઈ બે શબ્દો કહેવાના જ?
આપણે માનવ દાદા વિશે કહી દો બધું મૂડીના પરમાર હે.
એમ નહીં, તમારે તમારે કાંઈ આ અમરધામ આશ્રમ કે સેવા માટે કોઈને કાંઈ સંદેશો આપવાનો છે?
હું આપશું બેન, આપણે બીજું શું.
એન વિડીયો ચાલુ છે એમ કે
અહીં બારડ
હા
વિડીયો બોલો.
ફાર્મમાં આશીષભાઈ ન રહેતા?
આવ્યા હા,
હા, અમે આવશું બેન ને તમારા આશ્રમે બધું કરવા.
કાંઈ વાંધો નહીં, ચલો મળશું બધા. બધાને જાજા કરીને જય મા અમર,
બારડ ફાર્મ અહીંયા
એના નંબર લઈ લેવા.
સીતારામ, સતદેવીદાસ,
આ આતાને કરો, આતાને
આશીષ.
જય શ્રી કૃષ્ણ.
આતાને દિયો.
ના.